સત્યાવીસ તો હજુ આવતા વાર છે, પણ છવ્વીસમાં ચૂંટણીઓ આવવાની છે. આવવાની છે કે નહીં? ભાઈએ કીધું કે નેપાળવારી કરો, નેપાળવારી પણ થાય. જો આ સત્તામાં બેઠેલા લોકો નહીં સમજે, લોકોની વાત નહીં સાંભળે, લોકોની તકલીફો નહીં સમજે, લોકોના પ્રશ્નોનું નિવારણ નહીં લાવે, ચારે બાજુ જે લૂંટ ચલાવી છે બંધ નહીં કરે, આપણા ટેક્સના પરસેવાના પૈસામાંથી જે ભ્રષ્ટાચાર કરે છે બંધ નહીં કરે, તો નેપાળવાળી ગુજરાતમાં થતા કે દેશમાં થતા વાર નહીં લાગે. કારણ કે અહીં વડીલો બેઠા છે, એમની તો કદાચ સહન શક્તિ વધારે છે, આપણી છે. અને ક્યાં સુધી સહન કરવું? હવે તો આટલે આવી ગયા છે, આવી ગયા છે કે નહીં? અને એમનો પણ પાપનો ઘડો હવે ભરાઈ ગયો છે. હવે અકરાઈને જો લોકો કાંકરી મારશે તો બે હજાર સત્યાવીસ તો દૂરની વાત છે, હમણાં છવ્વીસમાં તાલુકા જિલ્લા પંચાયત ને નગરપાલિકામાં પણ સુપડા સાફ થઈ જવાના છે. મારે તમને